સોઈ શબ્દ કા ભેદ બતાવો ઓર છોડો સબ જ્ઞાના. કે આત્મા છે પરમાત્મા કેવડો છે, કિતનો લંબો, કેવડો લાંબો છે, કિતનો પહોળો, કેટલો પહોળો છે, અને આનો ભેદ બતાવો, બાકી જ્ઞાન છોડી દો, અમારે સાંભળવું નથી કે એમ કીધું. એટલે વળતો જવાબ દીધો કબીર સાહેબે કે આપથી ઊંચો આત્મા કેવડો, આપથી ઊંચો, પવનથી ઝીણો, પૃથ્વીથી પહોળો, આદમ હે પરંપરા, વધે ઘટે નહીં રે બરાબર કાયમ હે ગલતા, કે પાછો કાયમ રહેશે કે, અને તારે માપવું હોય તો કાયમ માપી લેજે, એવડો છે કે. પછી ત્રીજી ત્રીજી કડીમાં કીધું, ભેદ વિનાના મૂર્ખા ઘરો ઘર ભટકે લજવે ઉજળા બાના, આપ ન સૂજે પાખંડ પૂજે લજવે ઉજળા બાના. એટલે કે ભેદ લઈને ગુરુનો ભેદ વગર હું ભગવાન પહેરી લે, ભેદ વિનાના મૂર્ખા ઘરો ઘર લજવે ઉજળા બાના, કે કપડાં લજવે એમ, કપડાં ભગવાન પહેરી લે પણ અંદર આત્માનો ભેદ ન હોય. ભેદ વિના મૂર્ખા ઘરો ઘર ભટકે લજવે ઉજળા પણ આપ ન સૂજે ને પથ્થર ન પૂજે ઓર તળે કૂડો ધ્યાન. પછી ત્રીજી કડીમાં કીધું, પ્રતીતિ વિનાના પંડિત કહેવાના, ભલે વાંચે પોથી પોના. પ્રતીતિ રે પોતાના આત્માનું જ્ઞાન ન હોય, આત્માનું ઝાંખી નથી હોય, આત્માનું અજવાળું નથી હોય, તો એટલે પ્રતીતિ એટલે ઓળખાણ નથી હોય, પ્રતીતિ કહેવાય. પ્રતિ પાછા પંડિત થઈને બેસી જાય. પ્રતીતિ વિનાના પંડિત કહેવાના, ભલે વાંચે પોથી પોના, વર્તી જેની વારી ન વરે ખાલી પંડિત કહેવાના છે. વર્તી તો વારી નથી, જો વર્તી વળી ગયો તો મફત વાંચે ને, વર્તી તો વળી નથી ને, પૈસાનું વાંચે. એટલે આ બધું જો ને એટલે અમને ફિટ ન થાય, એટલે અમે બહુ સાંભળીએ નહીં. એ ગમે એવું બોલે ને અમે કે આ બધા દુનિયાના ક્ષેત્રે આમાં લાંબુ નથી, ઢાબુ પડે, આ પાંચ લાખ વાળા, બે લાખ વાળા, એકાવન હજાર વાળા એમ છે, દુનિયાને ભરવા બધે પોથીમાં લઈ જાય. એટલે એના કારણે સાચું જ્ઞાન હોય નહીં. અને ભાગવતની અંદર સાચું જ્ઞાન લખ્યું છે, ભાગવત પૂરી વાંચે નહીં, ભાગવતમાં પૂરું જ્ઞાન છે તો ભાગવત આ હાથીમાં પૂરી નથી રે, પૂરી વાંચે તો
મોટા મોટા.
પૂરેપૂરી વાંચે તો થઈ ન રહે. ભાગવતમાં તો છે, ભાગવતમાં તો જ્ઞાન, આત્મજ્ઞાન બધું છે. આપણે એમ નથી કહેતા ભાગવતમાં જ્ઞાન નથી, આપણા કણે જે જ્ઞાન છે એ ભાગવતમાં છે પાછું. ભાગવત ખોટી નથી, વાંચ્યા ખોટા ગોળ ગોળ કરીને થોડુંક કરીને પછી મૂકી દે, એને બીજું બીજાથી મતલબ નથી ને. અને પૂરું ના સાંભળો, પૂરું ના તો પછી એમાંથી લાભ ન થાય ને. પરીક્ષિત રાજા રાજાના સાત દિવસમાં એનો મોક્ષ થઈ ગયો, તો એને એ એ એ ભાગવતની અંદર સાત દિવસ એને બધું સંભળાવી દીધું. પછી એમાં ના ગીત ગાયા, ના બાઈ એને રાસ રમાડ્યું, એને જ્ઞાન જ પીડ્યું અને સાત દિવસ એને મુક્તિ કરી દીધી કે તારી એક દી આ છે ને આપણું પ્રતિ બધાનું એક દી છે, સાત વારની અંદર આપણું એ બધાનું એક એક દી મૃત્યુ થવાનું છે, પણ તે પહેલાં તું તારા આત્માની ઓળખ કરી લે, એમ ભાગવત કીધું. તે પહેલાં તારા આત્માની ઓળખાણ કરી લે.
ફેર બોલાય કે જી આવી તો બાપુને ખબર નથી થઈ.
હું
ગુરુવારમાં તો આવ્યો ને, હું ગુરુવાર લઈને જ આવ્યો ને.
હા,
લઈને.
જય.
પછી એને હાથની માણે પરીક્ષિતને ભણાવી દીધું, આત્મજ્ઞાન આપી દીધું કે નાગ કેળશે તો તારા શરીરને કેળશે, તારા આત્મા નહીં કરે તો અમર છે. આત્મા અમર છે, આત્મા મરતો નથી, તને નહીં કરે, આત્મા નહીં કરે, આવું સમજી જાય. તો એને એમ કહેવાય છે કે એનો જે હરાપ હતો ને એ મિથ્યા નથી, પણ હાપ કેળવા એને આવે ને તે પહેલાં તો એ આત્મા એમાંથી એમાંથી શરીરમાં નીકળી ગયો, પછી કર્યું, પછી એને બટકો ભર્યો શરીરને, શરીરને તો શું થાય, આત્મા તો નીકળી ગયો, આત્માને એને કહ્યું અને મોક્ષ થઈ ગયો.
કરે.
એમ મોક્ષ થયો. સાચું છે, બધું ખોટું નથી. કોઈ સંતનો હરાપ કે આશીર્વાદ સો ટકા પડે. તક્ષકના ઋષિના ગળામાં નાક નાખ્યો હતો, એનો હરાપ દીધો કે મારા પિતાના ગળામાં જેણે શ્રાપ સાપ નાખ્યો એના હાથ બધી એને તક્ષકના કેડશે મોત થશે.
ના.
ભાઈ એમ જ થાય પાછું. હરાપ તો ઋષિ મુનિઓનો કોઈને છોડે નહીં. જો કૃષ્ણ ભગવાનના દીકરા મોટા બધાથી મોટા દીકરાનું નામ સાંબ હતો, એટલે સામ દારૂને લતે ચડી ગયો હતો. એના ઘણા યાદવોને બગાડી નાખ્યા હતા દારૂ. તો કૃષ્ણ ભગવાને એક દી ઠપકો દીધો, બેટા તમે તમારું પતન થશે કે મારી ભક્તિ ઉપર તમે કલંક લગાડશો, મારા ભજન ઉપર તમે કલંક લગાડશો. પણ આ બીજું તો ઠીક છે, કોઈક સાધુ સંતનો જે તમે ઢુકડા ગયા ને તેથી તમને હરાપ કરશે આનો, હું તો નહીં દઉં કે.
જડ્યો જ ને. બસ.
પણ એટલે એણે નક્કી કેમ કર્યું, ચઢુલા હતા છોકરા, નક્કી જ કર્યું કે કાલ જ બાપુના ગુરુ કણે જવું છે આપણે, કે કાલ જ, બીજો દીએ નહીં.
નથી આવ્યો જોઈ.
તો બધા પાંચ સાત એના ગોળિયા બધા યાદોને કર્યા ભેગા. તો કે આપણે આજે દુર્વાસા ઋષિની કે પરીક્ષા કરવા જઈએ. તો શું કે આપણે, હું કેમ તમારે કરવાનું? તો કેમ એક લોખંડનું કે મોટું કઢાઈ લ્યો, જાડું જાડું કઢાઈ લો લોખંડનું, એ શું કરો તમે કે લ્યો કે પછી કે એક ભાઈ કે પેટે બાંધો, પછી બાઈમોના કપડાં પહેરો બધાએ કે, અને બાઈમોના કપડાં પહેર્યા. પછી બધા ગયા હું દુર્વાસા ઋષિને ત્યાં, ભાગવતમાં લખેલું છે, હું ઘરની વાત નથી કરતો.
હા છે. હા, ના છે છે.
તો પછી ત્યાં ગયા તો એના ઋષિ ઊભા થઈ કે આસન દીધું બેનો, આવો એને કે બેનું છે એમ, તો એને એમ થાય ને તો કે અમે બેસું નહીં ત્યારે તમને પ્રશ્ન પૂછવા આવ્યા. તો પ્રશ્ન પૂછો કે તો કે આ બેનને શું જન્મ છે? એટલે સીધા વિચારો પડી ગયા કે હજુ સુધી આટલી મારી જિંદગીમાં એવો પ્રશ્ન મને કોઈ પૂછ્યો નથી. શેર માટીની તૃષ્ણા હોય, દીકરા દીકરી ન હોય તો તો પૂછે, આવું શું જન્મ છે એવું મને પૂછે નહીં. પછી એને બધે ધ્યાનથી જોયું કે ઓહો, આ કૃષ્ણ દીકરા, વિચાર ના કર્યો હોય, સીધો રાપ દઈ દીધો. આમ આમાંથી જે જન્મ છે તમારા આખા યાદવ કુળનો નાશ કરશે.
નાશ કરશે.
એમાં કૃષ્ણ એને બચી ગયા, બોલો. એમાં કૃષ્ણ એને બચી ગયા. એમાં કૃષ્ણ જવું પડે, પારધીનું માળ લાગ્યું હતું એમાં ગયા. બાકીના એ પાન બાજરી ઝાડુ ગયા હતા, ગઈ ગઈ પાણી નાખ્યા હતા એમના એમાં મર્યા, સાફ થઈ ગયા બધા. એટલે આ મીઠા તો નથી થતો સાપને, પણ કોઈ સંતને ચરણે જાય ને તો આવી રીતે કેમ યુક્તિ બતાવે? સંતનો સાપ મિથ્યા ના થાય પણ યુક્તિ બતાવે કે ભાઈ તારે હાથ દીમાં તારો મોક્ષ થઈ જાય, પણ આમ કરતો તારી મુક્તિ થઈ જશે. મુક્તિ થશે પણ છેલ્લે આત્માની મુક્તિ થશે.
એટલે આજે ફઈબાનું કહેતી જ હતી.
બાકી આ દી તો નહીં, દી બીજો નહીં થાય.
જય ગુરુ.
તમારા ઘરે વાય કરી અને તમારે નહીં.
અમારે શું અમારે આવું તું
અમે આવતા આવતા રહી ગયા નહીં ફઈબા?
હે,
રહી ગયા, અમે ત્રણે આવવાના જ હતા, પણ
થઈ છે.
મેં પાછું ગિરીશને કીધું હતું કે હું સમાચાર દેજો.
આ તાન ભાભી બચારી કેટલા નોરા કર્યા પણ.
તઈ.